હાલો, આજે આપણે પાસ્તા બનાવીશું. તો પાસ્તા બનાવવા માટે આપણે પાણી ગરમ મૂકવાનું છે. આપણે પાણી ગરમ મૂકવાનું છે. આપણે પાણીને ગરમ થવા દેવાનું છે. આપણે પાણી ગરમ થાય એટલી વારમાં આપણે પાસ્તાને ધોઈ લેશું. પહેલાં તો આપણે ધોઈ લેવાના છે. આપણે ધોઈને પાણી કાઢી નાખવાનું. આપણે પાસ્તા ધોવાઈ ગયા છે. આપણે પાણી ગરમ થઈ ગયું છે તો આપણે એને બાફી લેવાના છે. થોડી વાર આપણે બાફવા દેવા, બહુ બફાવા નથી દેવાના, મીડિયમ થોડી વાર જ રહેવા દેવાના છે. આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું નાખીને આપણે સરસ હલાવી લઈશું. આપણે થોડી વાર હજી રહેવા દઈશું. આપણે હવે આને નીચે ઉતારી લઈશું. આપણે એક આ જારી લીધી છે, તો જારીની અંદર જારીમાં આપણે કોરા કરી લેવાના છે. આપણે વઘાર થાય એટલી વારમાં કોરા થઈ જશે. આપણે હવે વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે તેલ લઈશું. આપણે લસણનો વઘાર કરવાનો છે. આપણે આદું છીણવાનું છે. આપણે આદુને છીણી લીધું છે. આપણે લીલા મરચાં એડ કરીશું. આપણે લાલ મરચાં એડ કરીશું. મીઠો લીમડો નાખીશું. આપણે સરસ એને સાતરવા દેવાનો છે. આપણે એમાં ઝીણી ડુંગળી કટિંગ કરી છે, તો આપણે એમાં ઝીણી ડુંગળી કટિંગ કરેલી નાખીશું. આપણે એમાં ટમેટાં કટિંગ કર્યા છે તો નાખીશું. સરસ આપણે સાતરવા દેવાનું છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું. આપણે અડધી ચમચી લાલ મરચું નાખીશું. આપણે સોસ નાખીશું ચમચી, એક ચમચી આપણે આ સોસ નાખીશું. આપણે મંચુરિયામાં મંચુરિયમના સોસ લીધા છે, તો આપણે એક ચમચી સોસ નાખીશું. આપણે એક ચમચી આ સોસ નાખીશું. આનાથી સ્વાદ સારો આવે છે. તો આપણે બધા મિક્સ કરી દઈશું. આપણે સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. આપણો વઘાર સરસ તૈયાર થઈ ગયો છે, તો આપણે એમાં પાસ્તા નાખીશું. આપણા પાસ્તા સરસ તૈયાર છે. એકદમ ટેસ્ટી અને સ્વાદદાર પાસ્તા તૈયાર છે. તો આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. ફરીવાર આપણે હલાવી લઈશું. આપણે હવે આને નીચે ઉતારી લઈશું. આપણે પાસ્તા સરસ તૈયાર છે. આપણા પાસ્તા સરસ તૈયાર છે. તો આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. તો આપણા પાસ્તા સરસ તૈયાર થઈ ગયા છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. હાલો ખાવા.